સૈયારા તું તો બદલા નહીં હૈ, મૌસમ યહાં રૂઠા હુઆ હૈ. અલા ચકાભાઈ, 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 મૌસમ બડા તો રૂઠા. અલા પડી ગયું ભોય, મુએ ભોય પડી ગયો. ચકાભાઈ, હા ચકાભાઈ, એક મજાની વાત લઈને આવ્યો.
તું કોણ હે?
એટલે હું પકલો.
કોણ પકલો?
એટલે ચમ આવું કરો અલ્યા તમે?
તું કોણ હે?
એટલે હું પકલો, તમારો દોસ્તાર, તમારો ભાઈબંધ.
ચંપા, એ ચંપા, મારી ચંપાડી.
એટલે હું પકો પકો.
હું તો મારી ચંપાને ઓળખું, બીજે નહીં ઓળખતો.
હા હા, આ જોકા માણસ હે.
સૈયારા તૂને ક્યા કિયા, બેવફા સાજન, તને કેમ કરી ભૂલાવું?
કેમ કરી બોલાવ? બોલાઈ દો અને આવી જાઓ, એક મજાની વાત કહું તમને.
પણ તું કોને?
એટલે હું પકલો, આવું મત કરો લે તમે.
હું કોઈ પકલા નહીં ઓળખતો, હું તો મારી ચંપાડી ઓળખું.
કી ચંપાડી? અલે ચંપાને પકલો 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 પકલો, મજાની વાત લઈને આવ્યો.
એટલે પકલા, તું શું કરે હોય?
અલે મસ્ત વાત કહું તમને.
શું?
હવે હાથમ આઠમ આવીએ, મસ્ત જુગાર રમવાનું હે, મજા આવી જાય.
ના, મારે ચંપાડીને તો નતું ગમતું. મારે ચંપાડી એમ કહેતી કે ચકા, તું જુગાર મત રમજે. હું તો નહીં રમવું છું, મારે નહીં રમવું.
એટલે પણ ચંપાજી તેલ લેવા હેડો રમવા.
ના.
ચમ? એટલે ચમ નાના છોકરા જેવું કરો, હેડો. સાચું કહું તમને.
ના.
એટલે મજા આવશે. લે હાય હાય, એટલે આ તો શું કરે, આ તો નાના છોકરા જેવું કરે હો.
મારે ચંપા મને ચેવું ચેવું ખવડાવતી હતી.
ચેવું ચેવું ગભરાવતી હતી?
એક દાડો ગુલાબ જાંબુ લાયો હતો, એક દાડો કેળા લાયો હતો. પણ મારો સમય આવશે, જોજે.
સમય આવશે? ચિયો સમય આવશે?
સૈયારા તું.
ચિયો સમય? સમય રહે ના.
તું કોણ હે?
હું પકલો.
મને ઓળખતો તા.
એટલે હાલ તો વાત કરી તમે મને.
મને ઓળખતો.
એટલે હું સાચું કહું, હું તમને ચંપા પાન લઈ જાઉં. હા.
મારી તું આજે કાંઈ બહારથી બી આવ્યો હોય તો એક દાડો ચંપાડી એમ દોવા બેઠી હતી અને એને પાટું મારીને એ રીણે જી તો જી પાછી આવી જ ના.
લે, મારે કોઈ કરવું પડશે. ઉભો રહે તું.
ઓય ભાગ રાખીને રહેતી હતી ને હું એમ દેખ દેખ કરતો હતો ને મારું સેટિંગ થયું હતું.
ભાગ રાખી તો હસહન હસહન રોવા, શાંતિ રાખ, શાંતિ.
પણ એન બાપો
હલો, હા બકા, અલ્યા મસ્ત એક વાત કહું તને, પણ એને તારા માટે એના માટે આવવું પડશે તારે. હા જલ્દી આય, જલ્દી આય, ફટાફટ આય. ચક, હા ચકો, હા ચકો, હા એ તો પ્રોબ્લેમ હતા ની.
તું કોણ હે?
આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
ચંપા.
અલ્યા ગોડીનો રોવ હ નોને ખબર પડતી નહીં.
જા બેવફા જા, જા બેવફા જા.
એ આશિકી 3.
આ શેતર એની યાદ નહીં આવતો હોય. ઓ ચોથો ભાગ કરીને રહેતી હતી મારી ચંપાડી.
એટલે બકલા, આજે હેડ્યો આટલી સ્પીડમાં.
હા.
એટલે આ પેલા પકાનો ફોન આવ્યો હતો કે કોક પકડો લ્યા, એનો ફોન આવ્યો હતો કે કોક મેથાકૂટ લાગે મને તો.
કયો બકો? હા, શું માથાકૂટ દઈએ?
જવા દે, હજુ જોઈને જોવું તારે ખબર પડે કોક.
તો હું આવું તો આ પાવડો બાવડો ટસકા વાળી રાખું ડાયરેક્ટ.
લ્યા નહીં લ્યા, કોઈને મારી નહીં નાખવાના, તો ખાલી હું જઉં પછી ખબર પડે.
એટલે હેડો હેડો આમ હેડો, કો માથાકૂટ બીજી થયો જ મેં.
હેડ તાર.
હેડો તો હેડો.
આ વને હું થવા મોડ્યું છે આશિકી 3.
સૈયારા.
એટલે મેં તો સૈયારા ખોટું ગાયું હો.
મારા બાઇકમાં પાછળ બેસતી હું દોડાતી એમ બોલતો અને બાઇક બડ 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 જવા દેતો.
તે હાલે ભડભડ થઈ ગયું તારે.
એનો બાપો કેટલો ખરાબ હતો.
ખરાબ.
મારી ચંપાડીને બીજે ઓળાઈ ને તું એમ કહે છે જુગાર રમવો. એને તો થોડું નતો ગમતો જુગાર. તું કોણ ભાઈ? હા.
એટલે આ મુએ રોવું? એટલે હું પકો, હું પકો.
પકડા, તું ચમ આવ્યો ભાઈ?
એટલે તને ખતર વખત તો કીધું જુગાર રમવાનો હે.
અલ્યા, બાજી લઈને આવ્યો તું તો?
હા હાડ હાડ ચાલુ કરીએ એટલી ઘરે પકો આવી જા. ચલો ચલો ચલો, છીપો છીપો.
માર ચંપા ના પાડતી હતી ભાઈ, હું તો નહીં રમવું.
લે આ ઘોડીનાન કોક સમજાવો. અલ્યા બકલા આય જલ્દી.
કેમ કરી ભૂલા કરી તને, કેમ કરી ભૂલાય ચંપા તમે ચંપા.
એક વાત કહું, ઓમ કરીને ભૂલાય, ઓમ કરીને જો, આમાં જો, આમાં તને રાણી દેખા.
આ મોના રમબો, મોના રમબો ભાઈ, મોના રમબો.
અને આ આરી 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 જો, આરી ચંપા જો, એક વાર, એક વાર જો, એક વાર, એક વાર જો, આરી ચંપા જો, જો ચુંદડી ઓઢી હે, ચુંદડી ઓઢી, ચુંદડી.
તમે તું કોને? હું તને નહીં ઓળખતો. આ ભાઈ, હું નહીં ઓળખતો, કોણ હે મને ખબર નહીં, મને બીક આવે.
ઉભો રહેજે, તને યાદ કરાવું.
એ ચંપા,
યાદ આવ્યો?
કેમ કરી ભૂલાય સાજણ તને, કેમ કરી ભૂલાય, રુદિયે મારા, ઓ રુદિયે મારા વસ્યા તારા નામ, ગોરી તને કેમ કરી ભૂલાય.
એને કેમ કરી ભૂલું હું?
એ ઉભા રે, ઉભા રે બકલા, હેડ તું સાઈડમાં હેડ પેલા. ઓય, એટલે સાતમ આઠમ આવીએ, જુગાર રમીએ.
હા, એ તો રમીએ ભાઈ, પણ પ્રોબ્લેમ શું હે?
કઈનો ચંપા ચંપા કર.
ચંપા, પેલી ચંપા પત્યું. હવે તો નક્કી કોક હડમાલો થાશે થાશે ને થાશે.
શેનો અડમાલો?
ચંપા લે ઓને પેલું તને ખબર નહીં?
ના.
એટલે ચોથા વીઘાએ રહેતી હતી.
અલા ઓલી રહેતી હતી રે.
હા,
હા હા, તો તો પત્યું, આ તો ગયા.
પત્યું પત્યું, હડમાલો થા ભાઈ.
હા,
ચંપા, મારી ચંપા.
ચકુ
તું કોણ હે ભાઈ? હું નહીં ઓળખતો તમને હો ભાઈ.
ઓળખાણ પડી? એ રોવા હે ચમ?
માર ચંપાડી એવું પેટ હતું.
એ તારી
બકલા, તું માર મતો ને કે મજા નહીં આવે.
ઓળખી ગયો,
અને હું ચમ રોવું?
ઓળખી ગયો મારો ભાઈ, ઓળખી ગયો.
પાછો આવી ગયો.
તમે ચમ ત્રણ જણા હોય આયા?
સંપા ચમ યાદ આવે હે તમને?
માર ચંપાડી કેવી મસ્ત હતી, એના ગોરા ગોરા ગાલ, લાલ લાલ ઓઠ, પેટ તો તારું જેવું હતું.
તારી
એક દાડો એ જેડા ઉપર સાર વાળતી હતી ભાઈ, જેડા ઉપર સાર વાળતી હતી ને મૂચ્યો મને કે ચકા સાર વાળશે.
હા,
મેં આખી સાર વાઢી, માર ચંપા માર માટે ચા લઈને આવી. એની થોડી ચામાં એવું લાગતું હતું કે ભૂકી વધારે હતી, પણ હું તોય ચા પી ગયો. મારો એવો પ્રેમ હતો.
આ તો તારું બળ્યું તારું છે. બંધા બંધા,
પ્રેમમાં પ્રેમમાં ગોડો થઈ ગયો.
તમે ચમ આયા હોય
તારો બા જુગાર રમવા આયા હો અમે.
જો આ ચુંદડી વાળી.
આ જોતો ને. હા, આ ચુંદડી વાળી
ભાઈ? જુગાર રમવું પડશે
તે તાણે એના માટે તો આયો.
તો હેડો.
તો રોતડા હુકમ રોતો તો આ તું.
કોણ રોતું તું? ના, હું રોતો હશું કહે? હું તો આહા આદમી હું રોતો હશું?
સારું હેડો, વગર થઈ ગયો લાગે.
હેડો હેડો હેડો.
હેડજો હેડજો હેડો હેડો.
મારો ભાઈ એ તો
ભાઈ, જુગાર રમવા હેડ્યા છો પણ પૈસા તો છે ને તમારા પાસે? હા,
પૈસાની વાત ના કરજે. તારા કનસી પેલા, હે તારા કનસી
મારા પાણી, મારા પાણી.
કોઈ નહીં વાગે.
મારું
પૈસા એટલે શું કેવા શું મોગો છો?
મારા પાસે તો આટલા જ છે.
એટલે કિરણિયા.
બટાકા લેવા નહીં આયા.
હા, ચકાચ છે હેડ્યા.
બસ આ હાથમ આઠમ આવી છે જુગાર રંબા.
આપણે બસ આ તૈયારી એની જ ચાલુ હોય.
એવું?
આ ટમાટામાં કોક જગ્યા જ જોશે કે
પણ લે હું શું કહું,
ઓલ્યા પણ જગ્યા તો હારી
જગ્યા છે આપણા
તો છે
જો.
એ રી જગ્યા આપણે હેડો, ખાલી જગ્યા જ બેવું જ છે ને આપણે ખાલી.
કઈ જગ્યા પણ
હા હા,
એ રી હેડો, મારા હંગાત હેડો. લો હેડો, આપણે તો આ જગ્યા જ છે ને. આ રી જગ્યા જો.
ને પેલા એ તો સોરી જગ્યા, પણ દરેક ટાઈમ વખત જો તું કરે છે ને એવું મત કરજી.
શું આપણે શું કરો?
પૈસા તો છે ને તાર પાસે?
હા, આપણા પાસે પૈસા પડ્યા ઘણાય.
હા તો ઠીક.
તમે લઈને આવ્યા છો કે
ને હવે રેતી બેસો તો પથરો હેડો, પથરો કોક પથરો,
ના? એ તો બધું થઈ ગયા, બે હો તો બધું થઈ ગયા.
ટીવી તો મારો છે, બધું તૈયાર કરી રાખે.
એ તો ખબર છે મને. એટલે આ હું શું કહું, ચીપસે કોના જ
મારો ભાઈ ચીપ છે.
મને ખબર છે, તમે મને જ કહો છો, મને ઇજ્જત ખૂબ આપો છો તમે.
અલે એકો હે તું, એકો યાર.
અમારા બાપ દાદા તો એટલા જુગાર રમતા ને ભાઈ કિરણ, એનમાં ને એમનો તો કેટલા વીઘા જતી હતી બોલ.
હા, ઓહો,
શું કેવું? પણ આપણે લાવશો પાછી હો
એટલે કોઈ વધ્યું નહીં હવે.
ભાઈ. હેડો આપણે પેલા ને 50 50 ની રમવો બરાબર. આ મેલ્યા મારા 50 જમા રહેશે હો.
મારા તો છૂટા નહીં પણ ગહડો હું એ પછા આવ્યો એટલે આપણો 150 જમા,
મેં 50 મેલ્યા.
લો, આપણા 50 આવી ગયા હો.
50 50 જમા હો ભાઈ, ઓવે યાદ રાખજો,
આપણે 50 જમા.
આપણે 150 જમા,
મજા નહીં આવે.
આપણે બંધમાં 50,
આપણે બંધમાં 50,
આપણે બંધમાં 50.
તો આપણે ચો બાસી રાખો, બંધમાં 50 જ છે ને.
તો આપણે એ જ રાખીએ, વાત પૂરી.
બંધમાં 500.
બંધમાં 500.
લા તો બંકા નીકળ્યા.
તો કાઠું કર્યું કે
તમે અમને શું ગણો છો? શું થયું ભાઈ, પૈસા નહીં શું?
ના વધે તો પેક થઈ જો.
પૈસા પટી ગયા.
આ તો બસ બસ નીકળી જાય બાર.
આપણે પેક
હેડો.
પેક.
આપણે એવું જ છે, પેક જ છે આપણા પાસે, પૂરા 500 નહીં.
આપણે બધી પેક
ખોલ્યો, ખોલો પૂરો હેડો ભાઈ.
હમ આ શીખર પર કોણ પત્તું મેચી ગયું? જોકર તો થી આવ્યો આમાં.
એટલે હોય તો મને પોદળા દેખો.
ભાઈ બારો તો આપણો જ હતો, લાવો.
અલે આ પેલું જોકર તો ગાઢો બચારો, એની જોકર હોય, જોકર જેવું થયું. આ બુઆ રાખો.
દિલના અંદર જોકર.
દિલમાં હે મારે તો.
અમલા ભમરાળા, આ બાજી બગાડી નાખી મારી. આ બાહો પડે, શું કરવાનું?
આપણે તો પનોતી બેઠી.
કીધું તું ને.
મારા પાસે તો 40 પડ્યા છે.
તે તું તો બટાકો લાઈન વઘારીને ખાઈ લે, હેડ.
હવે એ જ કરવું પડશે કે
જીતો તો છો, પણ ચીટિંગ મત કરજો હો.
નહીં થાય.
નકર અમારા બાપ દાદાથી ખૂબ ચીટિંગ થઈ છે.
રમવાન કર.
નકર અમારા બીજા 4 વીઘા હોત હજી. લે ભાઈ, આપણે તો ના 200 હો પાછા લઈશું, હો જ મારું છું.
હાલો.
એટલે આપણે
આપણા હો આવી ગયા,
તો આપણા હો હો જ અમારે છે હો.
પેક નહીં રમવું. પેક.
કેવું તારું મોઢું ભાળીને તો પત્તા નખો હતા. ટેક.
આપણા હો બીજા આયા.
આપણે જોવું નથી. 200 આયા.
શું કરે છે લે? હા એના
ટીવી તો મારે જે ડેન્જર હો.
લે તાર ટીવી ની દવા માટે 200.
ભાઈ 200 પડ્યા કે નહીં?
આ પૈસા પટી ગયા.
તો થોપરા પેક હવે.
આપણે પેક હે
ગજવામાં પૈસા ના હોય ને તો ના રમવાનું.
ખોલ ખોલ, તારે ખોલવું હોય તો ખોલી શકે, અમે શું કર ના પાડો ભાઈ.
આમાં શી ખબર કે
આપણે આયા 300.
જબરું કરે છે લે,
આપણે પેકો દશા બેઠી જો
ના જોવા, ના જોવા નહીં ખલે.
જબરું બાજી આવી ગયો ભમરા.
ભાઈ
ઓલા હું નોખીશ ભાઈ, હું નોખીશ.
બામણાળા નહીં.
આ તો કેવું કરે છે?
ભાઈ, હું મારી વારી આવી, હું નોખશું હવે.
ના ભાઈ, આ તમે ચીટિંગ કરો.
ભાઈ આપણે ના ભાઈ,
તું તાર ક્ષેત્રમાં, એટલે તું તાર ક્ષેત્રમાં તું ધનિયાપુ ના કરી શકે ભાઈ.
હા,
ધનિયા ને પણ મારી નોખવાની મારી વારી નહીં નોખું, ટીવી ની દવા કરાય ને ખાલી. આ પૈસાની દવા જ કરાવવાની છે આપણે, બસ આજ પૈસા
લે
પણ મારા પાસે પૈસા નહીં, ભાઈ ઉછેના પૈસા લઈ લો ને.
જ કમાઈ જા.
ભાઈ, દેખ આ ગેમમાં કેવું છે ખબર છે? કોઈ ઉસીનું બુસીનું આપશો તો આપણે નહીં રમવો.
આપણે બી આપણે તો પડે
ના હોય તો ભિખારી જેમ શું હેડે આવો છો?
લઈને આવતા હોય તો
પણ ના, પણ આમાં શી ખબર કે આટલો મોટો દો થાય? અમે તો
કોઈ હેડે હોવાથી સીટું બસ એ ભાઈ રે. લે ભાઈ,
અમે ભાડા ઉભા.
પડ્યા એ પડ્યા નહીં પડ્યા એના
છેટા બેહો.
20 20 40 40 50 50 રૂપિયા લઈને આવો છો.
હું કરો ખબર હે? ઓફર તો ખરા એ વી પડે ના.
છે મમરા ખોબરા છે મમરા.
બટાકો રે બટાકો, બટાકો લાઈન બાફીને ખાઈ જો.
ભાઈ આપણે તો ખોલી જ દે હો.
મન દાડામાં 10 વાર ફોન કરતી, જાન ફોન કરતી.
હાય હાય.
ઓ સાજન લાખો બાએ મારા કર્મે નથી.
કર્મે નહીં.
પાછું શું થયું ને?
યક્ષ.
ચંપા,
એ
એ મારી ચંપા,
એ દોરો લાજો ને.
એ હા,
મને દાડામાં 10 વાર ફોન કરતી, જાદુ ફોન કરતી.
જીવ ફ્રી હતી. અલા ઘોરાય કે એક ઘોરાય ઘોરાય ને ઘોરાય એ બાર નહેરે એને એની ચંપામાંથી બહાર નહેરે ઘોરાય ને.
એના બાપાને તો ભગવાન પ્લાસ્ટિકના કીડા મળશે.
બંધ બંધ થા.
ભલા આયો ને હું કહેતો હતો ને.
તો માર માર કરે છે.
પણ તું તારું રોતડા રો રો કરે યાર.
દેખ ભાઈ, રમવું હોય ને વગેરે રમવું કે ભાઈ હું ને હું ઉઠી જઈશ ભાઈ, મને આપણે નહીં ચાલતું.
એટલે બે બેસ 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 બેસ.
ટાળી આવીશ પૂરું.
શાંતિ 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 શાંતિ.
નહીં કહેતો આખો દર માર માર કરે છે.
અલા શાંતિ ફળ મેઠા હોય. બેસ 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 બેસ.
તાર ઘરનું નહીં ખાતો હું ભાઈ.
ભાઈ ઝઘડો નહીં કરવાનો હો.
આ કેન્સલ ભાઈ, હું મારા પૈસા લઈ લઈશ.
એ
ના ના
ફરીથી બેઠો લે,
ના ના ના, એટલે જ હેડશે બધું હેડશે એટલે જ.
ફરીથી રમો.
ખરીદી.
મારે નહીં રમવું પેક. આખો દર માર માર કરે છે, કોઈ એના ઘરનું ખાતા હોય એમ.
આપણે ભાઈ
આ બકાભાઈ વાંચ શું જોઈએ?
પેલા ચોથા ભાગની પેલી હતી ને, એ આખો દાડી આ દા કરે.
હા, પણ તમે ગીત મત.
એટલે ગીતના નીના હું લેવા દેવા?
આ શું બત્તીઓ ઉડી ગઈ બધી.
માર ચંપાડી મને એમ પેટી પહેરાવતી હતી. એક દાડો અમે ઘાસમાં બેઠા હતા ને, એવી ઘાસમાં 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 એવી મને ભાઈ વેટી પહેરાવી હતી.
એટલે આપે ચંપા બદલે બેઠા કે આશાના બદલે બેઠા?
એ વેટીઓની યાદ મને આવે છે. તમે કોણ છો?
હા,
ને આ પૈસા આ બધું શું હે?
એ એ મેલ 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 મેલ.
પણ
જુગાર જુગાર રમવા આયા છે ચકા જગા ચકા ચકા
માર ચંપાડી જુગાર નતા રમતા. માર ચંપાડી
ગોરે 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 એને ઘોરાય એક બે
ચકા ચકા. તું ચારનો ચારનો તારા નાટક કરે છે.
ચમ મને માર માર કરો છો આખો દાડો?
રમણ કરે કણ
મને આખો દાડો માર માર નહીં કરવાનો. મને મારા ભાઈ નહીં મારતી. મેં જાદુ મૂવી જોયું તું.
એટલે કોઈ કોઈ રમવા આયા છો? તારા નાટકડો હોભળવા નહીં આ.
પણ મેં શું કર્યું?
ના સારું, ના સારું રાખે ના તો
પણ મેં શું કર્યું?
તને ખબર તું શું કરે રે?
મને કોઈ ખબર નહીં ભાઈ.
એટલે રોતડા રો રો કરે.
કેવું બોલે છે? રોતડા રોવું?
તો ગંઢો જેડથી તું તો રોવે છે.
ગોળો થઈ ગયો લે.
હું ના રોવું. હેડો હેડો હેડો. હવે ભાઈ દેખો, હું શું કહું ખબર? આ તારા પૈસા છે રાખ. હવે આટલા બધા પૈસા બધા મારે રમવાના છે, હું જીતી જ જઈશ, બરાબર? એટલે હું હવે આ બાજી રમું છું ને હું તો ભાઈ પેકમાં જેને તો તમારી ઓકાત.
આઈ ગયો, આઈ ગયો. આપણા બા પૈસા ઘણાય પડ્યા પૈસા.
જીતીને બતાય, જીતીને ખબર પડી?
મને નથી બતાડ, મને નથી બતાડ.
જો આ બાજી બાજી બધું ફાડી નાખીશ.
રમવા એટલે રમવા વાળી કર.
આ તો ભિખારી છે.
તું ઉઠ, છેટો જા હેડ. ભિખારી.
20 રૂપિયા લઈને રમવા આવો.
ખોલશું તો આપણે હો.
આપણે પેટ. આ પનુતી બેઠું જ છે ને કને આઈને મફતનું.
જોવા દે.
હા, જો પત્તાથી બાલ ઓળાવે. આ શું કર્યું છે?
શી ખબર હું નસીબ લઈને આવ્યો હું.
શું થયું?
આ શું આમ કોમ કર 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 કરે?
પણ તારા બાપનો થાતો નહીં તો તું મને થાપ તોડે.
માર માર કરી કઈ ના અડધો કલાક ના.
પકા, આ રમવા બોલાય ને એ જ મોટી ભૂલે. તકો.
તમે કરે છો ખેલ કરે છો, અમાર તો અમાર બાજી તો
હારી છે એટલે શું રી
એ
ખતરનાક છે.
ચડાવી.
નેકળજી તું, નેકળજે તું.
હવે શું નીકળું તમે તે?
20 રૂપિયા પડ્યા છે ને બટાકા રોધીને ખાઈ લે. હેડ.
છે મમરા કા છે મમરા, છે મમરા કા છે મમરા.
અમે ખાઈ રહ્યા બટાકો.
દિલમાં લઈને દર્દ ફરે રાજ નથી ખોલતી, પહેલા જેવી જાનુ મારી હવે નથી બોલતી.
સાજણ લાખો
પાછું કોક થયું.
ઓ સાજણ લાખો મોય. અલ્યા એ ભાઈ, તમે કોણ છો? હું શું કહું, માર ચંપાડી એવું કહેતી હતી કે મેં તને કેટલાય પૈસા આન્યા હતા, પણ કે ચકો ચકો તો ખરાબ છે, બધા પૈસા લઈને ભાગી જાય છે.
શું કીધી હતી? ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અલા ઉભો રે, ઉભો રે.
લે, ઉભો રે, જલ્દી ઉભો રે, ઉભો રે. એક કે ફરક.